રાજ્યમાં આગામી સાત દિવસ વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. અમદાવાદમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં આગામી ચાર દિવસ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. હાલમાં ખંભાતના અખાત પાસે વેલમાર્ક લો પ્રેશર સક્રિય થયું છે. રાજ્યમાં દરિયાકાંઠે એલસીએસ થ્રી લગાવી આગામી પાંચ દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. તો આજે સૌરાષ્ટ્રમાં પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ અને દીવમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે.
उनतीस सितंबर से लेकर फिफ्थ अक्टूबर तक इसमें हल्का से मध्यम बरसात का संभावना रहेगा। और जो heavy rainfall warning Gujarat region में दिया गया है आज के लिए, इसके साथ थंडरस्टॉर्म का वार्निंग अगले तीन दिन के लिए गुजरात रीजन में दिया गया। विंड स्पीड जो रहेगा फोर्टी टू फिफ्टी किलोमीटर प्रति घंटा गस्टिंग के साथ। और सौराष्ट्र कच्छ रीजन में हेवी रेनफॉल वार्निंग दिया गया है आज के लिए heavy to very heavy with extremely heavy rainfall isolated places में रेड वार्निंग के साथ दिया गया है।
તો રાજ્યમાં ફરી એક વખત વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. તો આ જ મુદ્દે વધુ જાણકારી સાથે સંવાદદાતા ભાવેશસિંહ રાજપૂત આપણી સાથે અમદાવાદથી લાઈવ જોડાઈ ગયા છે. જી ભાવેશ, હાલ રાજ્યમાં વરસાદની શું સ્થિતિ, ક્યાં કેટલો વરસાદ અને આગામી સમય માટે હવામાન વિભાગની શું આગાહી?
ધરતી વાત કરવામાં આવે તો ગુજરાત રાજ્યમાં જે પ્રકારે છેલ્લા બે દિવસથી અલગ અલગ જગ્યાઓ પર વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે નવરાત્રિમાં ખેલૈયાઓના રંગમાં ભંગ જોવા મળી રહ્યો છે. અમદાવાદની વાત કરીએ તો આગામી ચારથી પાંચ દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે અને સમગ્ર ગુજરાતમાં આગામી પાંચથી છ દિવસ વરસાદી માહોલની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને વાત કરીએ તો જે રીતે ખંભાતના અખાતમાં લો પ્રેશર સક્રિય થયું છે અને તેના જ કારણે ગુજરાતમાં ચોમાસું પૂર્ણ થવાના આરે છે અને હજુ પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. છેલ્લા બે દિવસથી અમદાવાદ, વડોદરા સહિતના જુદા જુદા જિલ્લાઓમાં જે રીતે વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે અનેક જગ્યાઓ પર ગરબા પણ રદ કરવાની જરૂર પડી છે. તેવામાં આગામી બે દિવસ હવે જ્યારે છેલ્લા બે નોરતા છે, તેવામાં અમદાવાદમાં મધ્યમથી હળવો વરસાદ રહેશે અને અન્ય જગ્યાઓ પર જે રીતે મધ્યમ ભારે વરસાદ રહેશે, ત્યારે હજુ પણ ખેલૈયાઓને મુશ્કેલી પડી શકે છે. અને આગામી બે દિવસ આ જ પ્રકારે હવામાન વ્યક્ત જે રીતે આગાહી કરવામાં આવી છે તેના આધારે સૌરાષ્ટ્ર હોય કે પછી કચ્છ હોય તે જગ્યાઓ પર વરસાદની આગાહી કરવામાં આવી છે. અને હવે જે રીતે વરસાદ અને ચોમાસાની જે ઋતુ છે તે ધીમે ધીમે પૂર્ણતાના આરે છે, ત્યારે હજુ પણ સમગ્ર રાજ્યમાં જે રીતે ચોમાસું બેસ્યું હોય તે પ્રકારનો માહોલ જોવા મળી રહ્યો છે. જી ધરતી.
જી ભાવેશ, વિગત સાથે જોડાવા બદલ આપનો આભાર. તો હાલ રાજ્યમાં ફરી એકવાર વરસાદી માહોલ જામ્યો છે, તો આગામી સમય માટે પણ વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે.